અમરેલી જિલ્લાના બગસરામાં રતનેસવર મહાદેવ મંદિરમાં પ્રાર્થના હોલનું તેમજ ચબૂતરાનું લોકાર્પણ. બગસરામાં આ મંદિર બગસરા બ્રહ્મમ સમાજ દ્વારા સંચાલિત છે, જેમાં આજે સુરેશભાઈ માધવજીભાઈ રાય રાઠા પરિવાર દ્વારા મુખ્ય યોગદાન આપેલ આ લોકાર્પણ બગસરાની મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી રાસેસવર બાવશ્રી દ્વારા કરેલ આ કાર્યક્રમમાં બાવશ્રી દ્વારા આશીષવચન આપેલ અને દાતાશ્રીઓ અને આયોજકના સન્માન કરવામાં આવેલ. અમરેલી જિલ્લાના બગસરામાં રતનેસવર મહાદેવ મંદિરમાં પ્રાર્થના હોલનું તેમજ ચબૂતરાનું લોકાર્પણ. બગસરામાં આ મંદિર બગસરા બ્રહ્મમ સમાજ દ્વારા સંચાલિત છે, જેમાં આજે સુરેશભાઈ માધવજીભાઈ રાય રાઠા પરિવાર દ્વારા મુખ્ય યોગદાન આપેલ આ લોકાર્પણ બગસરાની મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી રાસેસવર બાવશ્રી દ્વારા કરેલ આ કાર્યક્રમમાં બાવશ્રી દ્વારા આશીષવચન આપેલ અને દાતાશ્રીઓ અને આયોજકના સન્માન કરવામાં આવેલ.